હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દહીં તીખારી, એટલે કે Vagharelu dahi. જ્યારે રસોઈ બનાવવાનો સમય થાય ત્યારે દરેક મહિલા માટે એક આ મોટી સમસ્યા જ લાગે કે આજે શેનું શાક બનાવીશું. ફ્રીજમાં બધા શાક ભર્યા હોય ત્યારે પણ એવું થાય કે આજે શેનું શાક બનાવીએ, અને ફ્રીજમાં શાક ખલાસ થઈ ગયા હોય ત્યારે પણ એવું થાય કે શેનું શાક બનાવીશું. હવે અત્યારે ચોમાસું છે એટલે શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચી ગયા છે, ત્યારે આપણે કઠોળ વધારે બનાવતા હોઈએ છીએ એટલે કઠોળ ખાઈ ખાઈને પણ કંટાળી ગયા હોય છે. ત્યારે આપણે આવી દહીં તીખારી એક ઓપ્શનમાં બહુ સરસ છે કે જે ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ સરસ લાગે. તો ચાલો આપણે દહીં તીખારી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે એક બાઉલ લઈ લઈશું અને એમાં 1.5 ચમચી જેટલું કાશ્મીરી મરચું લઈ લઈશું. કાશ્મીરી મરચું લઈશું ને એટલે આમ કલર બહુ સરસ લાગશે અને બહુ તીખું પણ ના હોય એટલે આપણે 1.5 ચમચી લીધું છે. જો તમારી પાસે તીખું મરચું હોય તો થોડું ઓછું લેવાનું. અને ત્યારબાદ એમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને હવે આમાં પાણી એડ કરી અને આને પેસ્ટ જેવું બનાવી લઈશું. એટલે થોડું થોડું પાણી એડ કરી અને પેસ્ટ બનાવીશું. જો તમે લસણ ખાતા હોય અને લસણવાળી દહીં તીખારી બનાવવી હોય તો લસણ ફોલી લેવાનું અને લસણ થોડું સારી એવી માત્રામાં લેવાનું અને પછી એમાં મરચું નાખી અને ખાંડી લેવાનું. અને એ મરચું અને હળદર, મીઠું, ધાણા જીરું એ બધું આવી રીતે આપણે જેમ કર્યું એમ મિક્સ કરી એમાં પાણી નાખી અને આવી પેસ્ટ જેવું બનાવી લેવાનું. એટલે તમારી દહીં તીખારી લસણવાળી બનશે અને જે લસણ ખાતા હોય એને આવી સાદી ના ભાવે. તો આવી રીતે આપણે પેસ્ટ બનાવી દઈશું એટલે આપણું આ મરચું બળી ના જાય. જ્યારે આપણે વઘારીએ ને ત્યારે મરચું બળી ના જાય. અહીં આપણી આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ પર આપણે કઢાઈ રાખી દઈશું અને કઢાઈમાં આપણે 2 પાવડા જેટલું તેલ લઈશું. આમાં તેલનું પ્રમાણ પણ આપણે સારું એવું લેવાનું હોય છે. ઉપર આમ તેલ તરતું હોય ને એવું હોય દહીં તીખારીમાં. આપણે જોઈએ છીએ કે એકદમ આમ દેખાવમાં જેવી સરસ લાગે, ઉપર આમ તેલ તરતું હોય ને એકદમ લાલ ચટાક કલર હોય ને તો જ આ દહીં તીખારી ખાવાનું આપણને મન થાય. તો તેલ ગરમ થાય ને પછી એમાં આપણે હિંગ ઉમેરીશું. ઘણા લોકો તો આમાં રાઈ અને જીરું પણ એડ કરતા હોય છે. અત્યારે હું ખાલી હિંગ ઉમેરી રહી છું અને ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી છે એ ઉમેરી અને ફટાફટ આ બધું મિક્સ કરી લેવાનું. ગેસની ફ્લેમ આપણે લો કરી દેવાની.
અને હવે પછી જે બાકી વાટકામાં વધ્યું હોય એ પછી આપણે લેવાનું, પહેલાં થોડું નાખી અને મિક્સ કરી દેવાનું. અને જ્યાં સુધી આપણે જે પાણી એડ કર્યું છે એ પાણી બળી ના જાય ત્યાં સુધી એકદમ ધીમા ગેસ પર આને થવા દેવાનું અને કન્ટિન્યુ આપણે આને ચલાવતા રહેવાનું છે. થોડી વારમાં જ પાણી એ બળી જશે, મસાલા સરસ મજાના સંતળાઈ જશે, પછી આપણે ગેસને બંધ કરી દઈશું. અને ગેસને બંધ કર્યા પછી પણ આને આપણે ચલાવતા રહેવાનું છે થોડી વાર માટે. અને થોડું ઠંડુ થાય ને ત્યાં સુધી આને આપણે રહેવા દેવાનું છે. એટલે જો ગરમ, બહુ ગરમ હશે ને આમાં આપણે દહીં નાખશું ને તો દહીં ફાટી જશે, એટલે થોડું ઠંડુ થઈ જાય ને પછી આપણે આમાં દહીં એડ કરવાનું, અથવા જે આપણે આ વઘાર જેવું તૈયાર કરીને રાખ્યું છે એને દહીંમાં નાખી દેવાનું. હવે જે આપણે દહીં લેવાનું છે ને એમાં જો પાણી જેવો ભાગ હોય ને તો એ નહીં લેવાનું, એકદમ ઘટ્ટ દહીં હોય ને એ લેવાનું. અહીંયા દહીંને મેળવ્યા બહુ સમય નથી થયો એટલે મારું દહીં પણ થોડું ઢીલું છે, પણ એકદમ સરસ મજાનું મોળું દહીં છે. અને જો આપણે અમૂલના દહીંનો ઉપયોગ કરીએ ને તો બહુ સરસ બને છે દહીં તીખારી, એકદમ ઘાટું દહીં આવે ને. તો હવે આ દહીં મેં જેટલી જરૂરિયાત લાગી એ પ્રમાણે એડ કરી દીધું અને આ બધું મિક્સ કરી લઈશ. તો અહીંયા આપણી દહીં તીખારી તૈયાર થઈ ગઈ છે. હવે આમાં બારીક સમારેલા ધાણા ઉમેરી દઈશ. તો જ્યારે શાક શેનું બનાવવું એ સમસ્યા હોય ત્યારે આપણે આવી દહીં તીખારી પણ બનાવી લેવાય. સાંજનું જમવાનું બનાવવાનું હોય ત્યારે આવી દહીં તીખારી બનાવવી હોય અને ભાખરી, રોટલી કે બાજરાના રોટલા ગમે તે બનાવવી હોય એ બધાની સાથે આ સરસ લાગે. તો આપણે એક ટાઈમ શું શાક બનાવવું એમાંથી આપણને છુટકારો મળી જાય અને બની જાય પણ ફટાફટ. તો અહીંયા મેં બાજરી અને જુવાર મિક્સ લોટના રોટલા બનાવ્યા છે. સાથે આપણા કાઠિયાવાડીના ભાણામાં ગોળ તો હોય જ, ગોળ અને લીલા મરચાં લીધા છે. આ મોળા મરચાં છે, આ મરચાં તળેલા સરસ લાગે, શેકેલા સરસ લાગે અને કાચા પણ સરસ લાગે. એટલે ઉતાવળ હતી એટલે મેં કાચા જ લઈ લીધા છે. અને એક બાઉલમાં દહીં તીખારી સર્વ કરી લીધી છે અને ધાણાથી ગાર્નિશ કરી લીધી. તો જ્યારે તમારે ફટાફટ બનાવવાનું હોય ત્યારે આવી દહીં તીખારી બનાવી લેવાની. એટલે સાંજના જે આપણે ડિનર કહીએ છીએ ને, વાળું કરવાનો સમય હોય ને, વાળું માટે આવી ડીશ ખાવા મળી જાય તો મજા આવી જાય. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. આમ તો આ એવી કોઈ ડીશ નથી કે આપણને શેર કરવાનું મન થાય, પણ અત્યારની જનરેશનને આવું પણ ના આવડે. જો તમે મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.